ભક્તો, 26 મે 2025ના રોજ સોમવતી અમાસના દિવસે પૂજાપાઠ કે વ્રત ન કરો તો પણ ચાલશે, પરંતુ વર્ષની સૌથી મોટી અમાસના દિવસે એક ગુપ્ત વસ્તુ ચૂપચાપ કોઈને જણાવ્યા વિના જરૂર ખાઈ લેવી. આટલું કરવાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થવા લાગે છે. ધનની અછત, વ્યવસાયમાં અડચણ જેવી તકલીફો ધીમે ધીમે ખતમ થઈ જાય છે. ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપાથી તમારા ઘરમાં એટલી સમૃદ્ધિ આવશે કે આવનારી પેઢીઓએ પણ મહેનત કરવી નહીં પડે. તમારું બેંક બેલેન્સ સતત વધતું જશે અને ક્યારે ઓછું નહીં થાય. જો તમારા ઘરમાં કોઈ પ્રકારનો દોષ હોય, જેમ કે પિતૃદોષ, રાહુ દોષ કે કાળસર્પ દોષ, તો આ ઉપાય તેને પણ દૂર કરી શકે છે. ભક્તો, અમારો ઉદ્દેશ ફક્ત તમને સાચી સલાહ આપવાનો છે. હવે તેનું પાલન કરવું કે ન કરવું તે સંપૂર્ણપણે તમારા હાથમાં છે, પરંતુ અમે તો એ જ કહીશું કે જો તમે આને અપનાવી લો તો તમારા જીવનમાં ખૂબ મોટો બદલાવ આવી શકે છે. ભક્તો, 26 મેના રોજ આવતી સોમવતી અમાસને અત્યંત ખાસ અને શુભ માનવામાં આવે છે. આ દિવસે જો વ્રત અને પૂજા સાથે આ એક ખાસ વસ્તુ ખાઈ લેવામાં આવે તો જીવનમાં ચાલી રહેલી પરેશાનીઓ ખતમ થઈ શકે છે. જે લોકો સંતાનની ઈચ્છા રાખે છે, વૈવાહિક સુખ ઈચ્છે છે કે ધનની પ્રાપ્તિ માટે પ્રયાસ કરી રહ્યા છે, તેમના માટે આ દિવસ ખાસ કરીને લાભદાયી માનવામાં આવે છે. આ દિવસનું વ્રત વ્યક્તિને તેના જૂના કર્મોમાંથી પણ મુક્તિ આપી શકે છે. તેવી જ રીતે આ અમાસની રાત્રે જો તે ખાસ વસ્તુ ખાઈ લેવામાં આવે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. આમ તો આ વ્રત પાણી વિના રાખવાની પરંપરા છે, પરંતુ જો તમે 26 મે 2025ની રાત્રે એક ખાસ વસ્તુનું સેવન કરો તો તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થઈ શકે છે અને ધનની ક્યારેય કમી નહીં રહે. આ રીત ન માત્ર સરળ છે, પરંતુ અત્યંત પ્રભાવશાળી પણ છે. ભક્તો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ તેમની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું કે 26 મે 2025ના રોજ આવતી સોમવતી અમાસના દિવસે જો ઘરમાં આ ત્રણ વસ્તુઓ ખાવામાં આવે કે બનાવવામાં આવે તો તે ઘરમાં આખું વર્ષ ધનની વર્ષા થાય છે. આ અમાસ લગભગ 100 વર્ષ પછી આવો દુર્લભ સંયોગ લઈને આવી રહી છે, જેનાથી તેનું મહત્વ વધુ વધી જાય છે. આ દિવસે ભલે તમે પૂજા ન કરો, પરંતુ આ એક ખાસ વસ્તુ જરૂર ખાઈ લેવી. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની કૃપાથી તમારા ઘરમાં ધન સંપત્તિની ક્યારેય કમી નહીં રહે. અને મિત્રો, આ વિડીયોમાં અમે એ પણ જણાવીશું કે આ દિવસે એવી કઈ વસ્તુઓ છે જેને ભૂલીને પણ ન ખાવી જોઈએ, નહીં તો આખું કુટુંબ કોઈ સંકટમાં આવી શકે છે.
સાથે જ જાણો તે ખાસ વસ્તુ જે ખાવાથી ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની વિશેષ કૃપા મળે છે. સાથે જ મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે 26 મેના રોજ સોમવતી અમાસના દિવસે ભૂલીને પણ આ 5 કામ ન કરવા જોઈએ. જો તમે ભૂલથી પણ આ કરી લો તો જીવનમાં દરિદ્રતા આવતા વાર નહીં લાગે. સોમવતી અમાસના દિવસે ઘણા લોકો અજાણતા કેટલીક ભૂલો કરી બેસે છે, જે તેમના જીવન પર ભારે પડી શકે છે. ખાસ કરીને સ્ત્રીઓ જો આ 5 કામ કરે તો તેમના જીવનમાં પરેશાનીઓ વધી શકે છે અને ઘરનું સુખશાંતિ ખતમ થઈ જાય છે. જે ઘરમાં આ 5 ભૂલો થાય છે ત્યાંથી માતા લક્ષ્મી જતી રહે છે અને ધનની અછત ઘર કરી જાય છે. સાથે જ અમે એ પણ જણાવીશું કે જો તમે આ દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરો તો તમારા ઘરમાં ધનનો પ્રવાહ સતત બની રહેશે અને ક્યારે આર્થિક સંકટ નહીં આવે. આપવામાં આવેલી માહિતી સંપૂર્ણપણે મફત હોય છે, તેથી વિડીયોને અંત સુધી જરૂર જોવો. ઘણા લોકો વિડીયો અધૂરો છોડી દે છે અને પછી તેમને જીવનમાં કોઈ લાભ નથી મળતો. તેથી જ્યારે પણ માહિતી લો તેને સંપૂર્ણ રીતે સમજીને જ અપનાવો. ભક્તો, ગમે તે થાય, પરંતુ સોમવતી અમાસના દિવસે એક ખાસ વસ્તુ જરૂર ખાઈ લેવી. જો તમે ખાઈ લો તો તમારા ભાગ્યને કોઈ રોકી નહીં શકે. તમે કરોડપતિ બની શકો છો. આ વખતની સોમવતી અમાસ 144 વર્ષ પછી આવો શુભ યોગ લઈને આવી રહી છે, જે ખૂબ જ ખાસ અને લાભદાયી છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય ખાલી નથી જતો અને તેની અસર નિશ્ચિતપણે જોવા મળે છે. ચાલો ભક્તો, હવે અમે તમને સોમવતી અમાસ વિશે થોડી જરૂરી માહિતી આપી દઈએ. ઘણા લોકો આ વખતે ભ્રમમાં છે કે આ વ્રત 26 મેના રોજ રાખવું કે 27 મેના રોજ, પૂજા ક્યારે કરવી જોઈએ, શુભ સમય શું રહેશે અને કઈ વસ્તુઓથી પરહેજ કરવો, આ બધું જાણવું જરૂરી છે. આ વિડીયોમાં અમે તમારા દરેક સવાલનો જવાબ આપીશું. બસ તમારે આ વિડીયો સંપૂર્ણ જોવો પડશે. સાથે જ એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જેને આ દિવસે જરૂર ખાવી જોઈએ, કારણ કે તે જીવનને સમૃદ્ધ બનાવી શકે છે. ભક્તો, સોમવતી અમાસના દિવસે એક ખાસ વાત એ પણ છે કે આ દિવસે જો તમે ગાયને એક ખાસ વસ્તુ ખવડાવી દો તો માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ધનના બધા રસ્તા ખુલી જાય છે. હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે સોમવતી અમાસની સાચી તારીખ અને સમય શું છે. તે પછી ધીમે ધીમે તમને બાકીની બધી મહત્વની વાતો પણ જણાવીશું. સાથે જ એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જેને આ દિવસે ખાવી જોઈએ અને કઈ વસ્તુ ભૂલીને પણ ન ખાવી જોઈએ. જો તમે તે ખોટી વસ્તુ ખાઈ લો તો તમારા ઘરમાં કોઈ મોટી પરેશાની આવી શકે છે. તેથી કોઈ પણ ભૂલ કરતા પહેલા વિડીયોને સંપૂર્ણ જરૂર જોવો. આ વિડીયો ખૂબ જ ખાસ અને જ્ઞાન આપનારો છે.
તો ચાલો ભક્તો, જાણીએ સોમવતી અમાસની સાચી તારીખ અને સમય વિશે. પરંતુ તે પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ કે જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક જરૂર આપો. સાથે જ તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો, કારણ કે અમે રાશિઓ અનુસાર ભાગ્યની સ્થિતિ અને તેનો ઉપાય પણ જણાવીએ છીએ. ભક્તો, જાણીએ સોમવતી અમાસનું મહત્વ, શુભ સમય અને પૂજાની વિધિ શું છે. આ વખતે સોમવતી અમાસ 26 કે 27 મેના રોજ ક્યારે છે, આને લઈને લોકો ભ્રમમાં છે. પંચાંગ અનુસાર જ્યેષ્ઠ માસના સોમવારે આવતી અમાસ 26 મે સોમવારે ઉજવવામાં આવશે, જે ભગવાન શિવ અને માતા પાર્વતી સાથે જોડાયેલી છે. અમાસ તિથિ બપોરે 12:01 વાગ્યે શરૂ થશે અને મંગળવાર 27 મેના રોજ સવારે 8:31 સુધી રહેશે. જે લોકો વ્રત રાખે છે તેઓ 26 મે સોમવારે સૂરજ ઉગતા પહેલા ઉઠીને વ્રતનો સંકલ્પ લે. વ્રતનું પારણું 27 મેની સવારે 8:31 પછી કરવું જોઈએ. પૂજા કેવી રીતે કરવી? સૌથી પહેલા સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો અને વ્રતનો નિશ્ચય કરો. જો શક્ય હોય તો કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરો અને ગાયત્રી મંત્રનો જાપ કરો. પીપળાના ઝાડ પાસે જઈને તેની પૂજા કરો. તેની આસપાસ 108 વાર પરિક્રમા કરો. તેને દૂધ, જળ, ચંદન, ફૂલ, હળદરવાળું દોરું, ચોખા અને દહીં ચઢાવો. પરિણીત સ્ત્રીઓ પોતાના પતિની લાંબી આયુ માટે આ દિવસે વ્રત રાખે છે અને પીપળાની પૂજા કરે છે. શિવ મંદિરમાં જઈને શિવલિંગ પર દૂધ અને જળ ચઢાવો. આ દિવસે સફેદ કપડાં, ચોખા, દૂધ, દહીં, ખાંડ જેવી વસ્તુઓનું દાન કરો. સાથે જ પિતૃઓની શાંતિ માટે તર્પણ જરૂર કરો. આ ખૂબ જ પુણ્યદાયી માનવામાં આવે છે. સોમવતી અમાસનું ધાર્મિક મહત્વ ખૂબ મોટું છે. આ દિવસે વ્રત રાખવાથી પતિની લાંબી આયુ, સંતાન સુખ અને પિતૃ દોષથી મુક્તિ મળે છે. આ દિવસ પિતૃઓની આત્માની શાંતિ માટે ખૂબ ખાસ છે. પૂજાપાઠ અને નિયમોનું પાલન કરીને વ્યક્તિ પોતાના જીવનમાં સુખ, શાંતિ અને ધનસંપત્તિ પ્રાપ્ત કરી શકે છે. હિન્દુ માન્યતાઓમાં સોમવતી અમાસને બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસની પૂજાથી સૌભાગ્ય, સમૃદ્ધિ અને સુખની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સોમવતી અમાસ બધી અમાસોમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી દરેક પ્રકારની સમસ્યા દૂર થઈ જાય છે અને મનુષ્યને જીવનના દરેક સુખની પ્રાપ્તિ થાય છે. સાથે જ એ પણ કહેવાયું છે કે આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી વ્યક્તિ પોતાના પાછલા જન્મોના પાપોમાંથી પણ છુટકારો મેળવી શકે છે.
મિત્રો, આગળ વધતા પહેલા એક વિનંતી છે કે વિડીયોને લાઇક જરૂર કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો, જેથી માતા પાર્વતીની કૃપા તમારા અને તમારા પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, હવે જાણીએ સોમવતી અમાસના દિવસે શું ખાસ કરવું જેથી જીવનમાં તમારી દરેક મનોકામના પૂર્ણ થાય. જો તમે ઈચ્છો છો કે સંતાનની પ્રાપ્તિ થાય, સંતાનનું જીવન સુખમય હોય અને ક્યારેય કોઈ મુશ્કેલી ન આવે, તો માતા પિતાએ સોમવતી અમાસના દિવસે એક ખાસ વસ્તુનું સેવન જરૂર કરવું જોઈએ. સાથે જ કેટલીક વસ્તુઓ એવી પણ છે જે આ દિવસે ઘરમાં ન બનાવવી જોઈએ, તેના વિશે પણ અમે જણાવીશું. પૂજા અને પ્રસાદમાં દ્રાક્ષ જરૂર રાખો, કારણ કે દ્રાક્ષ માતા પાર્વતીને ખૂબ પ્રિય છે અને ભગવાન ભોલેનાથને 5 પ્રકારના ફળો ચઢાવવા જોઈએ, જેમ કે કેળા, દ્રાક્ષ, આમ, પપૈયું અને નાળિયેર. તમે તમારી સુવિધા અનુસાર ફળો પસંદ કરી શકો છો, પરંતુ દ્રાક્ષ, કેળા અને પપૈયું જરૂર રાખો. જો કોઈ કારણસર તમે આ ફળો ન ચઢાવી શકો તો તમે મિશ્રી કે કિસમિસનો ભોગ પણ ભગવાનને અર્પણ કરી શકો છો. ભગવાન શિવ અને માતા પાર્વતી તમારા સાચા ભાવ અને શ્રદ્ધાને જ સૌથી વધુ મહત્વ આપે છે. તમે અલગ અલગ રંગના 5 ફળો લઈ શકો છો, પરંતુ એક બાબતનું ખાસ ધ્યાન રાખો, પૂજા સમયે ભૂલીને પણ નાશપતિ ન ચઢાવવી. શાસ્ત્રો અનુસાર તેનું નામ જ દર્શાવે છે કે તે નાશનું પ્રતીક છે અને તેનાથી ધનની હાનિ માનવામાં આવે છે. માન્યતા છે કે જે વ્યક્તિ સોમવતી અમાસના દિવસે દ્રાક્ષ ખાઈ લે છે તેના જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. આ દિવસે દ્રાક્ષમાં માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ માનવામાં આવે છે, તેથી તેને જરૂર ખાઓ. સાથે જ ભગવાન શિવને શેરડી અર્પણ કરો. જો શેરડી ન મળે તો ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ચઢાવી શકાય છે. જો તમે આ દિવસે શેરડી કે ગોળ ખાઓ તો જીવનમાં ધનની કમી નથી રહેતી. માતા પાર્વતીને આ દિવસે 5 રંગની મીઠાઈઓ અર્પણ કરો. સાથે જ માતા લક્ષ્મીને મખાના ચઢાવો, કારણ કે જેમ લક્ષ્મીજી સમુદ્રમાંથી પ્રગટ થયા હતા તેમ મખાના પણ પાણીમાંથી ઉત્પન્ન થાય છે અને તેને શુભ માનવામાં આવે છે. મખાનાની ખીર બનાવીને ભગવાન લક્ષ્મીનારાયણને અર્પણ કરવાથી ઘરમાં ધનધાન્યની ક્યારેય કમી નથી રહેતી. સોમવતી અમાસની પૂજામાં ભગવાન ગણેશને દૂર્વા ઘાસ ચઢાવો. શાસ્ત્રો અનુસાર જે કોઈ આ કરે છે તે ક્યારેય ગરીબ નથી થતો. દૂર્વા ઘાસને પ્રસાદ તરીકે આખા પરિવારને ખવડાવવું જોઈએ, જેથી ગણેશજીની કૃપા બની રહે. જે ભક્ત માતા પાર્વતીને ખીર અર્પણ કરે છે તેની કુંડળીના બધા ગ્રહો તેની તરફેણમાં થઈ જાય છે અને તેને ધનવાન બનવાથી કોઈ રોકી નથી શકતું. માતાને અર્પણ કરેલી ખીર આખા પરિવારને પ્રસાદ રૂપે જરૂર ખવડાવો. આથી બંધ નસીબ પણ ખુલી જાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. માતા ખૂબ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સોમવતી અમાસના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. તેને ખાવાથી 10 પ્રકારની બીમારીઓમાંથી રાહત મળે છે. આ ફળ ઘરમાં માતા પિતાના આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે અને તેનું ઘરમાં આવવું ખૂબ શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે ભગવાન શ્રી રામના વનવાસ દરમિયાન માતા સીતાએ સીતાફળ ખાધું હતું. સોમવતી અમાસના દિવસે જે કોઈ આ ફળ ખાય છે તેને જીવનમાં કષ્ટોનો સામનો નથી કરવો પડતો. માતા સીતા આ દિવસે પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પરંતુ ધ્યાન રાખો, જો સોમવતી અમાસ સોમવારે હોય તો રીંગણની શાકભાજી ન ખાવી જોઈએ. આ શુભ માનવામાં નથી આવતું. ડબ્બામાં બંધ જ્યુસ ન પીવું જોઈએ અને જો પીવું હોય તો તેમાં મીઠું ન નાખવું, નહીં તો વ્રત તૂટી શકે છે. જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. ફળોનો શુદ્ધ રસ પીવાથી જ વ્રતનું પૂર્ણ ફળ મળે છે. હવે જાણીએ કે સોમવતી અમાસના દિવસે એવી કઈ વસ્તુઓ છે જે ઘરમાં ન બનાવવી જોઈએ, નહીં તો ઘરની સુખશાંતિ પર અસર પડી શકે છે. આ દિવસે લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજામાં આ વસ્તુઓ વર્જિત માનવામાં આવે છે. આ વખતની સોમવતી અમાસ પર 52 શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે જો કોઈ ડુંગળી, લસણનું સેવન કરે તો તેના ઘરમાં રાહુ અને કેતુ જેવા ગ્રહોનો પ્રભાવ વધે છે. આથી ભગવાન શનિ પણ નારાજ થઈ શકે છે અને લક્ષ્મી માતા ઘર છોડી શકે છે. સાથે જ આ દિવસે ચોખા ન ખાવા જોઈએ. તેના સ્થાને સાબુદાણા કે મખાનાની ખીર બનાવીને ભગવાનને અર્પણ કરો. આ વિશેષ નિયમ ફક્ત આ દિવસ માટે છે. બાકીના દિવસોમાં સામાન્ય ભોજન કરી શકાય છે. બાળકો ઘણીવાર બજારમાંથી એવા સ્નેક્સ ખાઈ લે છે જેમાં લસણ કે ડુંગળી મિક્સ હોય, જેમ કે કુરકુરે કે ચિપ્સ. તેથી આ દિવસે આવા ખાદ્ય પદાર્થોથી તેમને દૂર રાખો. વિચારો, શું તમે જાતે ઈચ્છશો કે આવા શુભ દિવસે તમારા ઘરમાં નકારાત્મકતા આવે? ભગવાન શિવ અને માતા પાર્વતીની વિશેષ કૃપા મેળવવા માટે આ દિવસે પીળા રંગની વસ્તુઓ જરૂર બનાવો, જેમ કે ખીચડી, પકોડા કે હલવો બનાવવો શુભ માનવામાં આવે છે. પીળો રંગ આ દિવસે સોના જેવો ફળદાયી માનવામાં આવે છે.
જેને પીતાંબરી પણ કહેવાય છે. પોતે પણ પીળા વસ્ત્રો પહેરો, જેથી ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની કૃપા હંમેશા બની રહે. સોમવતી અમાસ તિથિએ આપણે કોઈ પાસેથી ઉધાર ન લેવું જોઈએ. જો આ દિવસે ઉધાર લઈ લીધું તો આખું વર્ષ દેવાના બોજ નીચે રહેવું પડે છે. તેથી આ તહેવાર ઉધાર વિના ઉજવવો જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે માતા લક્ષ્મી તે જ ઘરમાં રહે છે જે સાચા દિલથી તેમનું સ્વાગત કરે છે. માતા લક્ષ્મીને એક નાનો મિશ્રીનો ટુકડો પણ ખૂબ પસંદ હોય છે. બસ તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન કહે છે કે ઉધાર લઈને પૂજા કે તીર્થયાત્રા ન કરવી જોઈએ, આથી જીવનમાં સમસ્યાઓ આવે છે. તો તમારી જે પણ મનોકામના હોય, ભલે ધનની હોય કે સંતાનની, ભગવાન ભોલેનાથ તેને જરૂર પૂર્ણ કરશે. પરંતુ મિત્રો, સોમવતી અમાસના દિવસે કેટલીક ભૂલો બિલકુલ ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીએ એકબીજાથી અંતર રાખવું જોઈએ. લસણ અને ડુંગળીનું સેવન વર્જિત છે. સુહાગન સ્ત્રીઓએ વ્રતના દિવસે વાળ ન ધોવા જોઈએ, તેથી વાળ એક દિવસ પહેલા ધોઈ લેવા. તુલસીનો છોડ, ઝાડુ, સુહાગની સામગ્રી કે મીઠું કોઈને ન આપવું જોઈએ, આથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ દિવસે વડીલોના ચરણ સ્પર્શ કરવા જોઈએ, કારણ કે માતા લક્ષ્મી સ્વયં શ્રી સ્વરૂપે છે. તેથી સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. કોઈની બદનામી પણ ન કરવી જોઈએ. જો આ દિવસે કોઈ તમારા ઘરે માગવા આવે તો સમજો કે તે માતા લક્ષ્મી કે ભગવાન ભોલેનાથનું સ્વરૂપ હોઈ શકે છે, કારણ કે આ દિવસે માતા લક્ષ્મી ઘરે ઘરે ભ્રમણ કરે છે અને તેમના માટે જગ્યા બને છે. જે સાચા દિલવાળા હોય છે અને બીજાનું દુઃખ સમજે છે. માતા લક્ષ્મી કન્યા સ્વરૂપે ઘરના દ્વાર પર પણ આવે છે. તેમને ખાલી હાથે ન જવા દો. કન્યાઓને મીઠું જરૂર ખવડાવો, કારણ કે માતા લક્ષ્મીને મીઠો ભોગ ખૂબ પ્રિય છે. જે વ્યક્તિ અપમાન કે ક્રોધ કરે છે તેને તેની કડવી સજા ભોગવવી પડે છે, પરંતુ માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. માતા લક્ષ્મીને લાલ રંગ ખૂબ પ્રિય છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ઘરનો કચરો બહાર ફેંકવો પણ યોગ્ય નથી, નહીં તો તમે કંગાળ થઈ શકો છો. કચરો બીજા દિવસે બહાર ફેંકવો જોઈએ, આથી ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે છે. જે ઘરમાં ગાય હોય છે તે ઘર હંમેશા સમૃદ્ધ અને ખુશહાલ રહે છે, કારણ કે ગાયને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ગાયના શરીરમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી ધ્યાન રાખો કે ગાયને ઘરમાં નારાયણની જેમ માનવી જોઈએ અને તે ઘરમાં સુખ શાંતિ લાવે છે. રોજ ગાયને તાજી રોટલી ખવડાવવાનો પ્રયાસ કરો. જો કોઈ કારણસર રોટલી બચી જાય તો તે બીજા દિવસે ન આપવી, કારણ કે તે બાસી થઈ જાય છે. ગાયને હંમેશા સ્વચ્છ અને તાજું ખાવાનું આપો. આ ઉપરાંત જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી ખરાબ થઈ જાય તો તે ગાયને ન આપવું, આથી ઘરની સમૃદ્ધિ પર અસર પડી શકે છે.
ગાયને ખુશ રાખવા માટે તમે લોટના 11 લાડુ લોહિયા બનાવીને તેના પર હળદર લગાવી શકો છો. આવું કરવાથી તમારા કામ સરળ થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ગાયના ચરણ સ્પર્શ કરવાથી તમારા બધા દુઃખ દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ગાયની 7 વાર પરિક્રમા કરો, આથી તમારા જીવનમાં ખુશીઓ અને સફળતા વધશે. ગાયને હળદર કે થોડું ઘી પણ આપી શકાય છે અને રોટલી ખાલી ન આપવી જોઈએ, આથી તમારા જીવનમાં શુભ ફળો મળશે. મિત્રો, જો તમે VR media 23 channel પર નવા છો તો સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક જરૂર કરો. સાથે જ તમારી રાશિ કમેન્ટમાં લખો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલા ભાગ્ય અને સરળ ઉપાયો પણ જણાવીએ છીએ, જેથી તમારી પરેશાનીઓ જલ્દી દૂર થઈ શકે. જો તમે અમારા જણાવેલા નિયમોનું પાલન કરશો તો કરણી મંત્ર પણ સિદ્ધ થશે અને તમને લાભ મળશે. જો તમને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો. નવા દર્શકોને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી તમે આવી જ અન્ય જ્ઞાનવર્ધક માહિતી સીધી નોટિફિકેશન દ્વારા મેળવી શકો. વિડીયોના અંત સુધી અમારી સાથે રહેવા બદલ આભાર. ફરી મળીશું આવનારા વિડીયોમાં.